જે તમે આ છત્રીના દર્શન કર્યા એનો મહિમા છે ત્યાં લખેલો છે. એ પહેલાં તમે આ દર્શન કરી લ્યો. પ્રસાદીનું ધોરિયા આંબાનું પ્રસાદીનું લાકડું છે, તો આના પણ તમે દર્શન કરી શકો છો અને મહિમા અહીંયા વિસ્તારથી લખેલો છે. આ તમે દર્શન કરી શકો છો માનસી પૂજા ધામ એટલે મહામુક્તરાજ પર્વતભાઈની પ્રસાદીની વાડી. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ અગત્રાઈ. હા, તો અગતરાયનું નામ સાંભળતા જ તમારા મનમાં થતું હશે અગત્રાઈ એટલે મહાન મુક્તરાજ પર્વતભાઈનું ગામ એટલે કે અગત્રાઈ. તો અત્યારે હું પહોંચી ગયો છું અગત્રાઈ. તો અગતરાઈમાં જે પર્વતભાઈનું જે પ્રસાદીનું ખેતર હતું એના પર તમને દર્શન કરાવીશ અને બીજી શું શું પ્રસાદીની વસ્તુ છે, પ્રસાદીની જગ્યા છે અગતરાઈમાં, અને તમે સંપૂર્ણ દર્શન કરાવીશ. તો તમે વિડીયો એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો અત્યારે હું પહોંચી ગયો છું શ્રી Swaminarayan mukhy mandir agatrai. તો તમને પહેલાં મંદિરના દર્શન કરાવું છું અને પછી આપણે જાશું તે પ્રસાદીની પર્વતભાઈની વાડી છે ત્યાં. ગેટથી જેવા એન્ટર થયા છે આ તો આ છે શ્રી Swaminarayan mukhy mandir agatrai. તો જઈએ છીએ ઉપર આપણે હવે દર્શન કરવા માટે. જય Swaminarayan. તો આ આપણે પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan mukhy mandir agatrai. તો સૌપ્રથમ તમે પહેલાં આ દર્શન કરી લ્યો શ્રી કષ્ટભંજન દેવ અગત્રાઈ ધામ. દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ અગત્રાઈ ધામ. અને હવે આ દર્શન તમે કરી શકો છો શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા અગત્રાઈ ધામમાં છે એના. તો આ તમે દર્શન કરી શકો છો ઘનશ્યામ મહારાજ, ગુરુનાથાનંદ સ્વામી અને રઘુજી મહારાજ. અને ઉપર પ્રસાદીના મહારાજના ચરણારવિંદ પણ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. તો આ તમે દર્શન કરી શકો છો ઘનશ્યામ મહારાજ. અને આ છે Swaminarayan mandir agatrai ધામ.
અને આ તમે સામે જે ફોટો જોઈ શકો છો, અક્ષરમુક્ત શ્રી ભક્ત શિરોમણી પરબતભાઈ પનારા. તો આ પર્વતભાઈનો તમે ફોટો જોઈ શકો છો. અને અહીંયા પ્રસાદની છત્રી છે, એના પર તમે દર્શન કરાવી દઉં છું પહેલાં, અને પછી શું મહિમા છે તે વિસ્તારથી આપણે જાણશું. તો પહેલાં તમે આ દર્શન કરી લ્યો, આ પ્રસાદીની છત્રી છે. જય Swaminarayan. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની અંદર જ આ પ્રસાદીની છત્રી છે. તો આ તમે અદ્ભુત પ્રસાદીની છત્રીના તમે દર્શન કરી શકો છો. અને પાછા તમે ઉપર જઈ અને તમને દર્શન કરાવું છું અગતરાય ધામના. તો આ તમે અલગ અલગ ફોટા પણ જોઈ શકો છો. ગોવિંદરામ ભટ્ટના દીકરાની જનોઈ પ્રસંગે ફૂલકે ફરતા સ્વયં શ્રી હરિ મહામુક્તરાજ પર્વતભાઈ અગતરા, મહામુક્તરાજ ભીમભાઈ મરાડિયા અગતરા અગતરાય. અને આ તમે દર્શન કરી શકો છો એ અદ્ભુત જગ્યાના, એ અગતરાય ધામના. તો આ છે સંપૂર્ણ અગતરાય Swaminarayan mandir. તો મંદિરે દર્શન કર્યા પછી હવે આપણે જાશું જે મહામુક્તરાજ પર્વતભાઈનું જે પ્રસાદીનું ઘર હતું ત્યાં દર્શન કરવા માટે, અને પછી જશું આપણે પર્વતભાઈની વાડીએ. અને અહીંયા બહેનોનું મંદિર છે, ત્યાં પણ જશું આપણે, એ પણ એક પ્રસાદીનું મંદિર. જે તમે આ છત્રીના દર્શન કર્યા એનો મહિમા છે ત્યાં લખેલો છે. એ પહેલાં તમે આ દર્શન કરી લ્યો. પ્રસાદીનું ધોરિયા આંબાનું પ્રસાદીનું લાકડું છે, તો આના પણ તમે દર્શન કરી શકો છો. અને મહિમા અહીંયા વિસ્તારથી લખેલો છે. ઉત્સવોનું આ પ્રસાદી સ્થાન સંવંત અઢારસો સત્તાવનના મહાસુદી પંચમી ને વસંત પંચમીનો ઉત્સવ શ્રીજી મહારાજ અને રામાનંદ સ્વામીએ આ સ્થાનક વિશે ભેગો કર્યો તથા જન્માષ્ટમીનો ઉત્સવ શ્રીજી મહારાજે પરમાનંદ સહિત કાર્યોને મંચ ઉપર પધારી સર્વે ભક્તજનની ઉપર ગુલાલ નાખ્યો અને સમય વિશે અસંખ્ય ભક્તજનને સમાધિઓ કરાવી એ પોતાનું ઐશ્વર્ય દેખાડી પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવતા હતા તથા વિપ્રના પુત્રને જનોઈ આપી અને માયરામ ભટ્ટ તથા ભીમભાઈ તથા પર્વતભાઈ વગેરે સર્વ ભક્તજનોને શ્રીજી મહારાજે આગળ ભેટ સામગ્રી મૂકીને પૂર્ણસુપચારે કરીને પૂજા રાખતી કરતા હતા. અને સમયે ઘણા ભક્તજનોને પોતાની મૂર્તિ વિશે અલૌકિક ઐશ્વર્ય જણાવીને અક્ષરધામ વિશે સમાધિ કરાવીને પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવ્યો. તો આ જગ્યાએ મહારાજે ઘણા ઉત્સવો કરેલા છે, તો એની સ્મૃતિ છત્રી છે. તો આ તમે દર્શન કરી શકો છો. આ જગ્યાએ મહારાજે ઘણા બધા ઉત્સવ કરેલા છે. રામાનંદ સ્વામી અને મહારાજે બંને સાથે ઉત્સવ કરેલા છે. તો એ અતિ પ્રસાદીની જગ્યા કહેવાય. તો હવે જશું આપણે જે પર્વતભાઈનું જે પ્રસાદીનું ઘર છે ત્યાં દર્શન કરવા માટે. તો એક્ઝેક્ટ આ મંદિરનો મેઇન એન્ટ્રી ગેટ છે, અહીંથી મંદિરે જવાય છે અને અહીંથી એ પ્રસાદીની છત્રી છે ત્યાં જવાય છે. જઈએ છીએ આપણે જે પર્વતભાઈનું જે પ્રસાદીનું મકાન છે ત્યાં, અત્યારે બહેનોનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. અને પછી જશું આપણે પર્વતભાઈની જે પ્રસાદીની વાડી છે ત્યાં જશું આપણે દર્શન કરવા માટે. સામેથી આપણે ચાલીને પણ આવી શકીએ. સામે છે ભાઈઓનું મંદિર અને આ છે બહેનોનું મંદિર. તો બહેનોનું મંદિર છે એ જગ્યાએ મહામુક્તરાજ પર્વતભાઈનું નિવાસસ્થાન હતું. તો સામે અત્યારે મંદિર તો બંધ છે, પણ તમને અહીંથી દર્શન કરાવી દઉં છું. જો પ્રસાદની છત્રીનું દર્શન થાય છે તમને, તો આ જગ્યા હતી એ પર્વતભાઈનું પ્રસાદીનું મકાન છે, તો તેના તમને દર્શન થાય છે. તો અત્યારે મંદિર તો બંધ છે, એટલે તમને બહારથી દર્શન કરાવું છું. તો સામે છે ભીમભાઈનું મકાન છે અને આ છે પર્વતભાઈનું પ્રસાદીનું મકાન. તો બહેનોનું મંદિર છે, શ્રી Swaminarayan મહિલા મંદિર agatrai. તો હવે આપણે જાશું જે પર્વતભાઈની જે પ્રસાદીની વાડી છે એના દર્શન કરવા માટે, કે જ્યાં માનસી પૂજા કરતાં કરતાં જે દહીં અને રોટલો જે જગ્યાએ ઢોરાણો હતો એ પ્રસાદીભૂત જગ્યા એટલે પર્વતભાઈની પ્રસાદીની વાડી. તો ત્યાં જશું આપણે દર્શન કરવા માટે, એ જગ્યાએ તમને દર્શન કરાવીશ. સામે આ તમે આ બોર્ડ વાંચી શકો છો, લખેલું છે પર્વત ભગતની પ્રસાદીની વાડી. તો અહીંથી આપણે અંદર જવાનું છે દર્શન કરવા માટે, તો જશું આપણે. આ તમે દર્શન કરી શકો છો માનસી પૂજા ધામ એટલે મહામુક્તરાજ પર્વતભાઈની પ્રસાદીની વાડી. જઈએ છીએ અંદર અને તમને દર્શન કરાવું છું કે જે જગ્યાએ રોટલો અને દહીં ઢોળાણા હતા એ પ્રસાદીભૂત જગ્યા. તો આ આપણે અંદર આવી ગયા છીએ પર્વતભાઈની જે પ્રસાદીની વાડી છે એના દર્શન કરવા માટે. તો આ જોઈ શકો છો કેવું અદ્ભુત સ્થાન હશે કે મહામુક્તરાજ પર્વતભાઈ આ જગ્યાએ ખેતી કરતા હતા અને ખેતી કરતા કરતા મહારાજની માનસી પૂજા જ્યારે કરવા બેઠા ત્યારે માનસી પૂજા કરતા કરતા જે દહીં અને રોટલો સાક્ષાત ઢોરાણો હતો એ અતિ પ્રસાદીની જગ્યા, અતિ પ્રસાદીનું સ્થળ એટલે મહામુક્તરાજ પર્વતભાઈની પ્રસાદીની વાડી. તો ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે.
તો વાત એમ છે કે આ જગ્યાએ પર્વતભાઈ જ્યારે હાથી હાંકતા હતા અને બપોરનો સમય હતો ત્યારે મહારાજને જમવાનો સમય થયો હતો. રોજની જેમ મહારાજને માનસી પૂજા કરતા, તો તે હાથી હાંકતા હાંકતા મહારાજને માનસી પૂજા કરતા હતા. તો એના જે સાથીદાર હતા એને એવું લાગ્યું કે પર્વતભાઈને રાતનો ઉજાગરો છે એટલે પર્વતભાઈ નીંદર આવે છે. તો જે ઢોરનું જે ઢેફું હોય, ઢેફું છે એ હાથીમાં માર્યું, હાથીમાં માર્યું તો પર્વતભાઈ એ ધડકી ગયા અને ત્યારે પર્વતભાઈ મહારાજને માનસી પૂજામાં રોટલો અને દહીં જમાડતા હતા. તો જેવું હાથીનું માર્યું તો પર્વતભાઈ ધડકી ગયા અને જે હાથમાંથી રોટલો અને દહીં હતો તે પડી ગયું અને સાક્ષાત રોટલો અને દહીં પડ્યું. તો જે સાથીદાર હતો એને પણ લાગ્યું કે રોટલો અને દહીં આવ્યા ક્યાંથી? ત્યારે પર્વતભાઈએ કીધું કે હું મહારાજને માનસી પૂજામાં હું રોટલો અને દહીં જમાડતો હતો. તો એવું અદ્ભુત પ્રસાદીનું સ્થાન છે. તો આપણે દર્શન કરવા જશું. તો આવી જ ગયું છે. તો સામે આવી ગયું છે અદ્ભુત સ્થાન કે જે જગ્યાએ માનસી પૂજા કરતાં કરતાં રોટલો અને દહીં ઢોળાણા હતા. એ અતિ પ્રસાદની જગ્યા એટલે મહામુક્તરાજ પર્વતભાઈનું ખેતર. તો પાસે જઈને તમને દર્શન કરાવું છું. તો ઉપર લખેલું પણ છે કે માનસી પૂજા સ્મૃતિ છત્રી ભક્તરાજ શ્રી પર્વતભાઈ પનારા. તો જઈએ છીએ અને તમને હું દર્શન કરાવું છું. અને અહીંયા તમે કેટલી ચીકુડીના પણ તમે ઝાડ જોઈ શકો છો. ઘણા બધા ચીકુડીના ઝાડ છે. તો આ આપણે પહોંચી ગયા છીએ એ અદ્ભુત સ્થાન. તો અંદર જઈ અને તમને હું દર્શન કરાવું છું. આ પ્રસાદીભૂત જગ્યા. તો પહેલાં તમે જે ચરણાવિંદના છે તે તમે દર્શન કરી લ્યો. અને આ છત્રીના પણ તમે દર્શન કરી શકો છો. એ અદ્ભુત સ્થાન. અને અહીંયા છે એનો મહિમા લખેલો છે, આ વાડીનો મહિમા લખેલો છે.
એકાંતિક ભક્તરાજ મહામુક્તરાજ પનારા પરિવારના પ્રાત સ્મરણીય પર્વતભાઈની વાડી. આ જગ્યાએ ધોળિયો આંબો હતો. આ જગ્યા છે ને ધોળિયો આંબો હતો. એક વખત શ્રીજી મહારાજ સંત મંડળ સાથે અગતરાય પધાર્યા. હાલ જ્યાં બહેનોનું મંદિર છે ત્યાં પર્વતભાઈનું ઘર હતું. સવારમાં ઘરે સભા કરી બપોર બાદ માનકી ઘોડી પર અસવાર થઈ શ્રીજી મહારાજ સંત હરિભક્તો સાથે નારાયણ ધૂન કરતાં કરતાં અહીં ધોળિયાના આંબા નીચે બિરાજમાન થયા હતા. આ વાડીમાં શ્રીજી મહારાજે આ જગ્યાએ બિરાજમાન હતા ત્યારે પર્વતભાઈએ વાડીની શેરડી પ્રસાદી રૂપે આપી હતી, પરંતુ સદગુરુ ગોપાલ સ્વામી, સદગુરુ મુક્તાન સ્વામી વગેરે સંતોએ ગળી ચીજ ખાવાની બંધી હતી. જે ચીજ સંતો ન ખાય તે હરિભક્તો કેમથી ખવાય? પર્વતભાઈની સંતો સાથેની આત્મહત્યા એકાંત ભાવ જોઈને શ્રીજી મહારાજે ગળી ચીજ ગોળ ખાંડ શેરડી ખાવાની અહીંયા છૂટ આપી હતી. તો આ જગ્યાએ જોઈ શકો છો તમે, આંબાનું વૃક્ષ હતું, ત્યાં મહારાજ ઘણી બધી જગ્યાએ બેઠેલા છે અને પર્વતભાઈ આ વાડીમાં શાંતિ હાંકતા હાંકતા તેમના મનમાં વિચાર થયો કે શાસ્ત્રોને થયા થોડિયા આંબા ઉપર ચડીને નદીમાં ધુબાકા માર્યા. મહારાજે આંબો હતો, આંબો ચડીને ધુબાકા માર્યા, ડૂબકી મારી. બે ક્ષણ કરતાં વધારે સમય પસાર થવા લાગ્યો. મહારાજના દર્શન ન થતાં બધા અકળાવા લાગ્યા. સંતો કહે, પધારો મહારાજ, પધારો. પણ શ્રીજી મહારાજ ક્યાંથી પધાર્યા? પર્વતભાઈ કહે, મને ખબર છે મહારાજ ક્યાં પધાર્યા છે. પશ્ચિમ દિશામાં આવેલી ભીમભાઈ મારડિયાની વાડીમાં આવેલા કૂવામાંથી મહારાજ બહાર આવી અને ભક્તરાજ ભીમભાઈને વાડીને પણ પ્રસાદીની વાડી કરવી હતી. આંબાનું પ્રસાદીનું લાકડું અગતાઈના મંદિરમાં રાખેલું છે. એ લાકડું હતું પ્રસાદીનું, એ અગત્યના મંદિરમાં રાખેલું છે. તો આ મહિમા પૂરેપૂરો તમે લખેલો છે તે વાંચી શકો છો. તો આ મહાન મુક્તરાજ છે પર્વતભાઈ છે, એની પ્રસાદીની વાડી છે, આ પ્રસાદીની છત્રી છે. તો આ હતું પ્રસાદીનું પર્વતભાઈનું ખેતર, પર્વતભાઈની વાડી, અને આ હતું અગતરાય ધામનો મહિમા અને અગતરાય ધામના પ્રસાદીના સ્થાનો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ફરીથી જાજા કરીને જય Swaminarayan.